Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી. નવાપુરા વિસ્તારમાં દબાણ શાખાની ટીમે સપાટો બોલાવ્યો. નવાપુરા પોલીસ સ્ટેશનથી લઈને મહેબૂબપુરા સુધીના આખા જ રોડ પર જેટલા પણ ગેરકાયદેસર દબાણો હતા તે દૂર કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર 13ની ટીમને સાથે રાખી અને પોલીસને સાથે રાખીને દબાણ હટાવવાની કામગીરી દબાણ શાખાની ટીમ દ્વારા કરવામાં આવી. આ દરમિયાન એક ટ્રક જેટલો સામાન જપ્ત કરાયો છે.
નવાપુરા પોલીસ સ્ટેશનથી થઈને શક્તિકૃપા સર્કલ અને ત્યાંથી મહેબૂબપુરા સુધીની વોર્ડ નંબર 13ની લારી ગલ્લા હંગામી દબાણો દૂર કરવાની કામગીરી હાથ પર છે. પોલીસની ટીમ, વોર્ડની ટીમ અને દબાણ શાખાની ટીમ વાહનો સાથે કામગીરી.
કેટલા દબાણો જપ્ત કરવામાં આવ્યા છે?
આશરે અત્યારે બે લારી અને એકાદ કાઉન્ટર છે એ, અને 2-3 શેડ તોડ્યા, શેડના પેલા પડદા એ ટાઈપનું જમા લેવામાં આવ્યો છે.
હવે જો આ ફરી દબાણ લાગશે તો ફરી પછી શું કાર્યવાહી થશે?
આ સંયુક્ત રીતે તમામ ડિપાર્ટમેન્ટોને સાથે રાખીને અવિરતપણે કાર્યક્રમ ચાલુ જ છે અને કન્ટિન્યુ કર્યા કરીશું, જેથી લોકોમાં બી અવેરનેસ આવશે કે હવે નહીં આ રીતના દબાણ નહીં કરવાનું, એ રીતના એ થશે.